નમસ્કાર મિત્રો, આજે હું મુખ્ય ભૂમિ સ્વરૂપો પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન પૈકી પર્વતોના પ્રકારો વિશે વાત કરવાનો છું. તો ચાલો સમજીએ. સૌથી પહેલા પર્વત એટલે શું તે સમજીએ. સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટર કરતા વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી પર્વતો બને છે. પર્વતોના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની અસર જોવા મળે છે. તેથી પર્વતો વિવિધ પાસાના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે. હવે આપણે પર્વતોનું વર્ગીકરણ સમજીએ. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને ચાર વિભાગમાં વહેંચવામાં આવે છે. આ વિભાગો છે: પહેલું ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત અને ચોથું અવશિષ્ટ પર્વત. ચાલો હવે વાત કરીએ ગેડ પર્વતની. મોટે ભાગે સમુદ્રના તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે. તેના ઉર્ધ્વ વળાંકને શિખર અને અધો વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે જોઈ શકાય છે. આવા પર્વતને ગેડ પર્વત કહે છે. હવે તેના ઉદાહરણો જોઈએ. એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ દુનિયાના મુખ્ય ગેડ પર્વતો છે. હવે વાત કરીએ ખંડ પર્વતની. ભૂગર્ભિત બળોને લીધે બે
ભૂમિ સ્વરૂપ
ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય, વચ્ચેનો ભાગ સ્થિર રહે તો તે ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગમાં ફાટ ખીણ રચાય છે. જર્મનીનો હોર્સ્ટ પર્વત એ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત પણ કહે છે. હવે તેના કેટલાક ઉદાહરણો જોઈએ. ભારતમાં નીલગિરી, સાતપુડા અને વિંધ્યાચલ ખંડ પર્વતના ઉદાહરણો છે. હવે વાત કરીએ જ્વાલામુખી પર્વતની. જ્વાલામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થતા તે જ્વાલામુખી પર્વત બને છે. હવે જોઈએ તેના ઉદાહરણો. ઇટાલીનો વિસુવિયસ, ઇક્વાડોરનો કોટોપક્ષી, જાપાનનો ફ્યુજિયામા અને ભારતના અંદમાનનો બેરન, ગુજરાતમાં પાવાગઢ અને ગિરનાર જ્વાલામુખી પર્વતના ઉદાહરણો છે. ચાલો હવે જોઈએ અવશિષ્ટ પર્વત. ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગમાંથી અવશિષ્ટ પર્વત બને છે. હજારો વર્ષથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે તથા નક્કર બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને જ અવશિષ્ટ પર્વત કહે છે. હવે જોઈએ તેના ઉદાહરણો. ભારતમાં અરવલ્લી, નીલગિરી, પારસનાથ, રાજમહલ તથા પૂર્વ ઘાટ તથા અવશિષ્ટ પર્વતના ઉદાહરણો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.